આ છે પાણી, મીઠું, આ છે ખાળો, એટલે કે હજી ખારો આપણી ભાષામાં કહીએ. આ છે રવો, આ છે આપણે ઘઉંનો થોડો જાડો લોટ. આપણે હવે માપસરમાં લેવાનું છે. થોડાક પ્રમાણમાં રવો નાખશું, થોડુંક નાખશું માપ પ્રમાણમાં મીઠું, થોડોક ખારો નાખશું, માપસરનું પાણી નાખશું. આમ થોડીક વાર માટે 1-2 મિનિટ માટે આમ બુંદી નાખવાનો છે. એ જ હાસું છે એમ. આપણે સરસ મજાનો જો લોટ થઈ ગયો છે, બહુ જાડોય નહીં બહુ આછોય નહીં, સરસ મજાનો આમ બુંદી આપણે ઢાંકીને મૂકી દેવાનો છે 15-20 મિનિટ માટે, એટલે આમ ડ્રાય ન થઈ જાય. આમાં જો આપણે ચણા ને બટેટા બાફવા માટે મૂકી દીધું છે. ને આપણે લોટી ગરમ થઈ જાય એટલે આપણે પાણીપુરીનો મસાલો બનાવી લેવાનો છે. હા, બ્રાઉન થઈ જાય, થોડો કલર ઓલો થઈ જાય ત્યાં સુધી આપણે બોલી પછી નાખવાનું થઈ ગયું છે. આપણે આ એડ કરી દઈશું. આપણે આને પણ થોડીક હલાવશું.
બ્રાઉન થઈ ગયું છે.
એટલે આને આમાં નાખી દઈશું. તો આપણો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. સ્પેશિયલ પાણીપુરીનો છે અમે. આ થઈ ગયો આપણો પાણી. આપણે લોટ જોઈ લઈએ, જો સરસ મજાનો થઈ ગયો છે. હવે આપણે એને જોઈએ નાની નાની બનાવી લેવાની છે, એટલે કે આપણી ભાષામાં કહીએ તો ગોંડલા ગોંડલા બનાવી લેવાના છે.
આંગળીને એક વેઢાના માપના બનાવવાના.
વણીને બનાવી લેવાની. પાણીપુરી બની આવી બને સરસ મજાની. આપણે જો નાની નાની લુઈયા કરી હતી. જો સરસ મજાની પૂરી આપણે વણી નાખીશું. ધીમે ધીમે ધીમે, આપણે બે બાજુ કાંઈ ફેરવવાની નથી. આવી રીતના જો ધીરે આ પૂરી તો ગમે એમ હાલે, ધ્યાન દઈને પતલી પતલી કરવાની. જો તો જો આપણે એક પૂરી નાખી ટ્રાય મારવા, ફૂલે કે નહીં. તો ફૂલી થઈ ગઈ.
હાલો, ઓકે.
આવી પૂરી થાય છે.
ફેરવો ને એ બધું ફૂલે હો પાછી. લાઈટ ચલો ફેરવો.
બટેટા બાફી જ નાખ્યા હતા ઓલરેડી. આપણે એને બટેટા બાફી જ નાખ્યા હતા, તમને ખબર છે એમ. આપણે એને સૂંદી નાખવાના છે હરખા. આપણે સુંદાઈ બટેટા તૈયાર થઈ ગયા છે. આપણો રગડો છે એ આમાં નાખી દેવાનો છે. એમ પાણીપુરી ખાવી હોય ને તે.
આપણે ઓલરેડી રગડો બનાવેલો હતો, એ નાખી દઈશું. આપણે એને સૂંદી દેવાનું છે. આપણે થોડાક ચણા નાખી દઈશું. આપણે સ્પેશિયલ જો મસાલો બનાવ્યો હતો એ થોડોક એડ કરી દઈશું. થોડું માપસર મીઠું, થોડોક આપણો ઘરનો મસાલો, ગરમ મસાલો. હવે આપણે આને ગેસે મૂકી દેવાનું છે. આ સૂંદો આપણે ગરમ કરી લેવાનો છે. અને આપણે ઓલરેડી જે પાણીપુરીનું પાણી બનાવીને રાખ્યું હતું એ આમાં થોડુંક એડ કરશું. જરૂરિયાત પ્રમાણે મરચું પણ નાખીએ કે રગડો થઈ ગયો છે હવે તૈયાર. હવે આપણે આને લઈ લઈશું. રેડી. મહાદેવ મિત્રો, તો જો આપણે પાણીપુરી બનાવી નાખી છે અને સાથે જો સરસ મજાનો રગડો બનાવ્યો છે ને ડુંગળી પણ છે. મહાદેવ મિત્રો, અત્યારે જો કમ્પ્લીટ પાણીપુરી બની ગઈ છે આપણી. ને જો રગડો બનાવ્યો છે સરસ મજાનો ને પૂરી ને જો સરસ મજાનો મસાલો આપણો છે તૈયાર. તો આવો જો તમે પણ ઘરે બનાવીને ટ્રાય મારજો. બહારનું આપણે તો બહુ અનહેલ્ધી લાગે, એટલે ઘરે જ ટ્રાય મારીને બનાવી નાખવાની. સરસ મજાની જો પાણીપુરી બની જાય છે. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. હવે અવનવી વાનગીઓ અને અમારા familyvlog ને બધું આવતું રહેશે, તો વિડીયો ગમે તો શેર કરજો. મહાદેવ.